હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. Geeta Gyan Ganga ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય 7, જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક નંબર 16. ચતુર્વિધા ભજન્તે મામ જનાઃ સુકૃતિનોર્જુન, આર્તો જિજ્ઞાસુર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભારતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, ચાર પ્રકારના ભક્તો મને ભજે છે: ઉત્તમ કર્મ કરનારા અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની. પ્રેમી સજ્જનો, સ્વયં ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણજી દ્વારા તેમના પ્રિય સખા અને શિષ્ય અર્જુનને નિમિત્ત બનાવી દરેક માનવ માત્રના કલ્યાણની વાત સ્વયં ભગવાનના શ્રીમુખોથી અને એ પણ સરળ આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનનું સંપૂર્ણપણે હું તને કહીશ અને એ જાણ્યા પછી સંસારમાં બીજું કંઈ પણ જાણવા જેવું બાકી રહેતું નથી. આ પ્રતિજ્ઞા અર્જુન સમક્ષ ભગવાન કરે છે, તો સ્વયં ભગવાન કહે તેના માટે શું કોઈ પ્રમાણની આવશ્યકતા ખરી? તો આવો આપણે સૌ સાથે મળી ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણીમાં સરસ્વતીનું ખૂબ શ્રદ્ધા અને આદર ભાવથી શ્રવણ કરી તેનું જીવનમાં આચરણ કરી મળેલ દુર્લભ મનુષ્ય જન્મને ધન્ય કરીએ. આગળના 15મા શ્લોકમાં ભગવાન કહી ગયા કે મને કેવા લોકો નથી ભજતા. નમા દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યન્તે નરાધમા, કે જેનું ચિત્ત માયાથી ભ્રમિત થઈ ગયું છે, જે મને માનતા નથી અને પાપ કર્મો આચરણ કરે છે, ધર્મ વિરુદ્ધ કાર્ય કરે છે, એવા લોકો મને ભજતા નથી. અને મારી આસુરમ ભાવમ આશ્રિત, જે માયાથી મોહિત થઈ ગયા છે તેવા આસુરી સ્વભાવવાળા લોકો મને ભજતા નથી. અને આ શ્લોકમાં ભગવાન કહે છે કે કેવા લોકો મને ભજે છે કે ચતુર્વિધા ભજન્તે મામ સુકૃતિનો જના અર્જુનમ આર્તો જિજ્ઞાસુર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ.
તો સુકૃત એટલે કે પવિત્રાત્મા મનુષ્ય, અર્થાત ભગવત સંબંધી કાર્ય કરવાવાળા મનુષ્યોના પ્રકારો ચાર હોય છે અને ચારેય પ્રકારના મનુષ્યો મારી ભક્તિ કરે છે, અર્થાત મારે કોઈ ના કોઈ રીતે મારે શરણે આવે છે, સંસારના શરણે જતા નથી. તો પૂર્વ શ્લોકમાં દુષ્કૃતિના પદથી ભગવાનની ભક્તિ ન કરનારા મનુષ્યોની વાત આવી અને અહીં સુકૃતિના પદથી ભગવાનને પ્રિય એવું કાર્ય કરનારા, ભગવાનનું માનનારા, ભગવાનના શરણે જનારા મનુષ્યોની વાત ભગવાન કહે છે. એ સુકૃત મનુષ્યો શાસ્ત્રોક્ત એટલે કે શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણે સકામ પુણ્યકર્મો કરવાવાળા નથી, પરંતુ ભગવાનની સાથે પોતાનો સંબંધ જોડીને ભગવત સંબંધી નિષ્કામ કર્મ કરવાવાળા છે. સુકૃત મનુષ્યો પણ બે પ્રકારના હોય છે. એક તો યજ્ઞ, દાન, તપ અને વર્ણાશ્રમ પ્રમાણે શાસ્ત્ર સંમત કર્મો ભગવાન માટે કરે છે અથવા તેમના કાર્યો ભગવાનને અર્પણ કરે છે. અને બીજા એવા છે જે ભક્તોની તરીકે ઓળખાય છે, જે ભગવાનના નામનો જપ, કીર્તન કરવું, ભગવાનની લીલા સાંભળવી તથા કહેવી વગેરે કેવળ ભગવત સંબંધી જ કર્મો કરે છે. જેમની ભગવાનમાં રુચિ થઈ ગઈ છે તેવો જ ભાગ્યશાળી છે, તેવો જ શ્રેષ્ઠ છે, તેવો જ સુકૃત મનુષ્યો કહેવાને યોગ્ય છે. જેમની આવી રુચિ ચાહે કોઈ પણ પુણ્ય કર્મોથી થઈ હોય, તો ચાહે સંકટ સમયે પોતાના કહેવાતા સંબંધીઓનો સહારો છૂટી જવાથી થઈ હોય, ચાહે કોઈ વિશ્વસનીય મનુષ્ય દ્વારા કરવામાં આવેલા વિશ્વાસઘાતના કારણે થઈ હોય, ચાહે સત્સંગથી, સ્વાધ્યાયથી અથવા શુભ વિચારથી થઈ હોય, કોઈ પણ પ્રકારથી ભગવાનમાં રુચિ થઈ હોય તે બધા સુકૃત મનુષ્યો ભગવાનના મતે છે. જ્યારે ભગવાન તરફ રુચિ થાય છે તે જ પવિત્ર દિવસ, તે જ નિર્મળ સમય, તે જ સુસંપત્તિ. જ્યારે ભગવાન તરફ રુચિ થતી નથી તે જ ભાવ અનિષ્ટ દિવસ અને તે જ વિપત્તિ છે. રામચરિત્ર માનસમાં આવે છે કે કહ હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ, જબ તબ સુમિરન ભજન ન હોય. એ વિપત્તિનો દિવસ કહેવાય છે હે હનુમાન, કે જ્યારે પ્રભુનું ભજન ના હોય, પ્રભુને ભૂલી જવાય.
ભગવદ કૃપાને કરી ભગવદ રૂપી જે માનવ શરીર આપ્યું છે તે જ સાચા અર્થમાં જના એટલે કે મનુષ્ય કહેવાય છે. અને ભગવાનનો સંકલ્પ મનુષ્ય માત્રના ઉદ્ધાર માટે થયો છે. આથી મનુષ્ય માત્ર ભગવાનની જ પ્રાપ્તિનો અધિકારી છે. તાત્પર્ય એ થયું કે એ સંકલ્પમાં ભગવાને મનુષ્યને પોતાના ઉદ્ધારની સ્વતંત્રતા આપી છે, જે અન્ય પ્રાણીઓમાં નથી મળતી, કેમ કે તે ભોગ યોનિઓ છે અને આ માનવ શરીર એ કર્મ યોનિ છે. વાસ્તવમાં કેવળ ભગવત પ્રાપ્તિને માટે જ, મૂળ લક્ષ્ય ભગવત પ્રાપ્તિ માટે જ મનુષ્ય શરીરને સાધન યોનિ પણ માનવું જોઈએ. એટલા માટે સ્વતંત્રતાનો દુરુપયોગ ન કરતા તેનો સદુપયોગ કરીને મનુષ્ય શાસ્ત્ર નિષિદ્ધ કર્મો છોડીને જો ભગવત પ્રાપ્તિ માટે જ પ્રયત્ન કરે તો તેને ભગવત કૃપાથી અનાયાસે જ ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. પરંતુ જે મળેલી સ્વતંત્રતાનો દુરુપયોગ કરી વિપરીત માર્ગે ચાલે છે તેઓ અનેક નરકો અને લાખ 84 યોનિમાં જાય છે. આ રીતે સૌનો ઉદ્ધાર કરવાના આશયથી ભગવાને કૃપા કરીને જે માનવ શરીર આપ્યું છે તે શરીરને પ્રાપ્ત કરીને ભગવાનનું ભજન કરવાવાળા સુકૃત મનુષ્યોને જ જના અર્થાત મનુષ્ય કહેવાના યોગ્ય છે. આર્તો જિજ્ઞાસુરાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની એટલે કે પ્રેમી, આ ચાર પ્રકારના ભક્તો ભગવાનનું ભજન કરે છે, ભગવાનના શરણે જાય છે. આવા જ ચાર પ્રકારના ભક્તોનું વર્ણન તુલસીદાસજી પણ કરે છે કે રામ ભગત જગ ચાર હી પ્રકારા, સુકૃતિ ચારહુ અનગ ઉદારા, ચહુ ચતુરન કહુ નામ આધારા, જ્ઞાની પ્રભહી સબસે પ્યારા. હવે ચાર પ્રકારના ભક્તોને આપણે વિસ્તારથી જોઈએ કે પહેલા અર્થાર્થી ભક્ત, એક અર્થ અને એક અર્થાર્થી, બેમાં મિત્રો બહુ ફરક છે. અર્થાર્થી ભક્ત કે જેની પોતાની ન્યાયયુક્ત સુખ સુવિધાની ઈચ્છા હોય, એટલે કે ધન સંપત્તિ, વૈભવ વગેરેની ઈચ્છા હોય, પરંતુ તેને તેઓ કેવળ ભગવાન પાસેથી જ ઈચ્છે છે, સંસાર પાસેથી ઈચ્છતા નથી. તેવા ભક્તો અર્થાર્થી ભક્ત કહેવાય છે. ચાર પ્રકારના ભક્તોમાં અર્થાર્થી ભક્ત આરંભિક ભક્ત હોય છે કે પૂર્વના સંસ્કારોથી તેની ધનની ઈચ્છા રહે છે અને એ ધન માટે ચેષ્ટા પણ કરે છે, પરંતુ તે સમજે છે કે ભગવાનના જેવા ધનની ઈચ્છા પૂરી કરવાવાળા બીજો ત્રિલોકીમાં કોઈ જ નથી, તેવું સમજીને તે ધન પ્રાપ્તિ માટે તત્પરતાપૂર્વક ભગવાન નામ જપ, કીર્તન, ભગવાનના સ્વરૂપનું ધ્યાન વગેરે કરે છે. ધન પ્રાપ્તિ માટે તેઓ ભગવાન ઉપર જ વિશ્વાસ અને નિષ્ઠા રાખે છે. ધન પ્રાપ્તિ માટે પણ તેઓ ફક્ત ને ફક્ત ભગવાન માટે જ ભગવાનના શરણે જાય છે. જેમની ધન પ્રાપ્તિની ઈચ્છા તો છે જ, પરંતુ તેની પ્રાપ્તિ માટે તે સંસારિક ઉપાયોનો સહારો લે, ક્યારેક ધન માટે ભગવાનને પણ યાદ કરે તો તે કેવળ અર્થાર્થી કહેવાય, અર્થાત અર્થનો ભક્ત, ભગવાનનો ભક્ત નથી, કારણ કે તેનામાં ધનની ઈચ્છા મુખ્ય છે. પરંતુ જેનામાં ભગવાનના સંબંધનું પ્રાધાન્ય છે તે ક્રમશઃ ભગવાનની તરફ આગળ વધતો જાય છે. ભગવાનમય રહેવાથી તેની ધનની ઈચ્છા ધીમે ધીમે ઓછી થતી જાય છે અને સમય આવે ક્ષીણ થઈ જાય છે. આ જ ભગવાનનો અર્થાર્થી ભક્ત છે. આવા ભક્તમાં મુખ્યત્વે ધ્રુવજીનું નામ આવે છે. ધ્રુવજીની વાત તો આપણે સાંભળી હશે, વિસ્તારથી વર્ણન કરતા વિડીયો લોબો થાય. તેનો ટૂંકમાં આશય એ થયો કે ધ્રુવજીને તો પહેલાં રાજાની ગોદમાં બેસવાની ઈચ્છા થઈ, પરંતુ તેમણે એ ઈચ્છાની પૂર્તિનો મુખ્ય ઉપાય ભગવાનની ભક્તિ જ માન્યો અને ભક્તિ કરવાથી તેમને રાજ પણ મળી ગયું, પરંતુ રાજ્યની ઈચ્છા દૂર થઈ ગઈ. આ રીતે અર્થાર્થી ભક્તને કેવળ ભગવાન જ જોઈએ છે. આજકાલ જેઓ ધન પ્રાપ્તિ માટે જૂઠ, કપટ, બેઈમાની વગેરે કરે છે, તેઓને ધન માટે વારંવાર ભગવાનને પોકારે છે. તેઓ અર્થાર્થી તો છે, પરંતુ ભગવાનના ભક્ત નથી, કારણ કે તેઓ જૂઠ, કપટ, બેઈમાની વગેરેના ભક્ત છે. કેમ કે તેમનું પાપ વિના, જૂઠ કપટ વિના કામ ચાલતું જ નથી. આ રીતે તેઓ જૂઠ, કપટ વગેરે ઉપર જેટલો વિશ્વાસ કરે છે તેટલો વિશ્વાસ ભગવાન ઉપર નથી કરતા. પરંતુ જેઓ કેવળ ભગવાનને જ પરાયણ છે અને જેઓ ભગવાનની સાથે આત્મીયતા રાખીને ભગવાનનું જ ભજન કરે છે, પરંતુ ક્યારેક ક્યારેક પૂર્વ સંસ્કારોથી અથવા તો કોઈ પણ કારણથી જેમનામાં પોતાના શરીર વગેરે માટે અનુકૂળ પરિસ્થિતિની ઈચ્છા થઈ જાય તો તેઓ પણ અર્થાર્થી ભક્ત જ કહેવાય છે. એમની અનુકૂળતાની ઈચ્છા જ અર્થાર્થીપણું છે. બીજો ભક્ત આર્ત, એટલે કે પ્રાણ સંકટ આવતા, આફત આવતા, મનને પ્રતિકૂળ ઘટના ઉપસ્થિત થતા તેઓ દુઃખી થઈને પોતાનું દુઃખ દૂર કરવા માટે ભગવાનને પોકારે છે અને ભગવાન આ દુઃખ દૂર કરવા કેવળ ભગવાન દ્વારા જ ભગવાનને જ ચાહે છે, તે બીજો કોઈ ઉપાયનો આશરો નથી લેતા. તેઓ આર્ત ભક્ત કહેવાય છે. આર્ત ભક્તોમાં ઉત્તરા, જે અભિમન્યુની પત્ની હતી, જેના પેટમાં ગર્ભ હતો અને ગર્ભને અશ્વત્થામા દ્વારા બ્રહ્માસ્ત્રથી નષ્ટ કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે ઉત્તરા ભગવાનનું શરણ લેશે. જેમ દ્રૌપદી કોઈ પણ આશરો ન મળતા પોતાને નિર્લજ્જતા થતા બચાવવા માટે ભરી સભામાં શ્રી કૃષ્ણને પોકારે છે. આ બધા આર્ત ભક્તો થયા. ટૂંકમાં કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પરિસ્થિતિ ઘટના ઘટે તો તેમાંથી નીકળવા ભગવાન સિવાય અન્ય કોઈ ઉપાયનો આશરો ન લે, અન્ય ઉપાયો તરફ તેની દ્રષ્ટિ ન જાય અને કેવળ ભગવાનનો જ સહારો લે. સકામ ભાવ રહેવા છતાં પણ તે આર્ત ભક્ત તેની પૂર્તિ કેવળ ભગવાનથી જ ઈચ્છે છે. તેઓ ભગવાનની સાથે આત્મીયતા રાખી ભગવાનને જ પરાયણ છે અને પોતાની અનુકૂળતાની ઈચ્છા નથી કરતા, પરંતુ પ્રતિકૂળ પરિસ્થિતિ આવતો મનમાં એવું થાય છે કે ભગવાને આવું શા માટે કર્યું, આ પ્રતિકૂળતા દૂર થઈ જાય તો બહુ સારું. આ રીતે પ્રતિકૂળ પરિસ્થિતિ દૂર કરવાનો ભાવ પેદા થવાથી તેઓ આર્ત ભક્ત કહેવાય છે. મિત્રો, ત્રીજું જિજ્ઞાસુ ભક્ત, કે જેનામાં પોતાના સ્વરૂપને જાણવાની, ભગવત તત્વને જાણવાની તીવ્ર ઈચ્છા જાગૃત થઈ જાય કે વાસ્તવમાં મારું સ્વરૂપ શું છે, ભગવાન તત્વ શું છે. આ રીતે તત્વને જાણવા માટે શાસ્ત્ર, ગુરુ અથવા પુરુષાર્થ કરી, એટલે કે પુરુષાર્થમાં શ્રવણ, મનન અને નિધિધ્યાસન વગેરે ઉપાયનો આશ્રય ન રાખતો કેવળ ભગવાનને જ આશ્રિત થઈને તે તત્વને કેવળ ભગવાનથી જ જાણવા ચાહે તેઓ જિજ્ઞાસુ ભક્ત કહે છે. જિજ્ઞાસુ ભક્ત તે જ હોય છે જેની જિજ્ઞાસા કેવળ ભગવત તત્વ અને પ્રયત્ન કેવળ ભગવદ ભક્તિ જ હોય છે. અર્થાત ઉપાય એટલે કે સાધવા યોગ્ય અને ઉપાય એટલે કે સાધન બંને એક હોય છે. જિજ્ઞાસુ ભક્તમાં ઉદ્ધવજીનું નામ લેવામાં આવે છે. ભગવાને ઉદ્ધવજીને દિવ્ય જ્ઞાનનો ઉપદેશ આપ્યો હતો, જે ઉદ્ધવ ગીતા શ્રીમદ ભાગવતના 11મા સ્કંદમાં તેના વિશે વર્ણન છે. જેઓ ભગવાનમાં આત્મીયતા રાખીને ભગવાનના જ ભજનમાં જ તલ્લીન રહે છે, પરંતુ ક્યારેક ક્યારેક સંગથી અને સંસ્કારોથી મનમાં એ ભાવ પેદા થઈ જાય છે કે વાસ્તવમાં મારું સ્વરૂપ શું, ભગવત તત્વ શું, અને આવા વ્યક્તિને જિજ્ઞાસુ કહેવાય છે. અને ચોથો જ્ઞાની એટલે કે પ્રેમી ભક્ત, અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુ, આ ત્રણ ભક્તોથી જ્ઞાની ભક્તની વિલક્ષણતા બતાવવા માટે ભગવાને અહીં ચ અવયવ આવ્યો છે કે આ જ્ઞાની ભક્તને અનુકૂળમાં અનુકૂળ અને પ્રતિકૂળમાં પ્રતિકૂળ પરિસ્થિતિની ઘટના, વ્યક્તિ, વસ્તુ વગેરે બધું જ ભગવદ સ્વરૂપ દેખાય છે. અર્થાત તેને અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિમાં કેવળ ભગવાનની લીલા જ દેખાય છે. જેવી રીતે ભગવાનમાં પોતાને માટે અનુકૂળતા પ્રાપ્ત કરવી, પ્રતિકૂળતા હટાવવી, બોધ પ્રાપ્ત કરવો વગેરે કોઈ પણ જાતની કદી કોઈ પણ લેશ માત્ર ઈચ્છા હોતી નથી. ભગવાન તો માત્ર ભક્તના પ્રેમમાં જ મગ્ન રહે છે. તેવી જ રીતે જ્ઞાની એટલે કે પ્રેમી ભક્ત પણ પોતાની કિંચિત પણ એટલે કે લેશ માત્ર પણ કોઈ ઈચ્છા નથી હોતી, તેઓ કેવળ ભગવાનના જ પ્રેમમાં મગ્ન રહે છે. જ્ઞાની અર્થાત પ્રેમી ભક્તોમાં ગોપીઓનું નામ પહેલા આવે છે. દેવર્ષિ નારદજીએ પણ યથાવ્રજ ગોપિકા ભક્તિ સૂત્રમાં રચના કરી છે, જે ગોપીઓને પ્રેમી ભક્તના આદર્શ ગણાવી છે. કારણ કે ગોપીઓએ પોતાના સુખનો સર્વદા ત્યાગ કરી પ્રિયતમ ભગવાનનું જ સુખ તેમનું સુખ હતું. અહીં એક વાત સમજવા જેવી છે કે ધનની ઈચ્છા દૂર કરવાની ઈચ્છાવાળા જિજ્ઞાસુ પૂર્તિની ઈચ્છાને લીધે જેઓ ભગવાન તરફ જાય છે તેમનામાં તો ભગવાન પ્રતિ પ્રેમ જાગૃત થઈ જાય છે અને તેથી તેઓ ભક્ત કહેવાય છે. પરંતુ જેમની એ ભાવના રહે છે કે અન્ય ઉપાયોથી તો ધન મળી જશે, અન્ય ઉપાયોથી દુઃખ દૂર થઈ જશે, અન્ય ઉપાયોથી જિજ્ઞાસા પૂર્તિ થઈ જશે, તેમનો ભગવાનની સાથે સંબંધ ન હોવાથી તેમનો પ્રેમ જાગૃત નથી થતો અને તેમને ભક્તની સંજ્ઞા નથી મળતી. સંતોની વાણીમાં આવે છે કે પ્રેમ તો કેવળ ભગવાન જ કરે છે, કારણ કે ભગવાનનો પ્રેમ દરેક ઉપર નિસ્વાર્થ હોય છે અને કોઈ પણ વ્યક્તિ જાણતો નથી. ભગવાન કોઈની લાયકાત જોયા વગર દરેકની જરૂરિયાત પૂરી કરે છે.
જ્યારે ભક્ત કેવળ ભગવાનમાં આત્મીયતા રાખે છે, કારણ કે પ્રેમ તે જ કરી શકે જેને કદી કોઈની પાસે કોઈ પણ લેવાની આશા ના હોય. ભગવાને જીવ માત્રના પ્રતિ પોતાની જાતને સર્વથા અર્પણ કરી રાખી છે અને જીવ પાસેથી તે કંઈ પણ પ્રાપ્ત કરવાની ઈચ્છા નથી રાખતો. ભગવાન એવું નથી ઈચ્છતો તે આ મને આ મારી પૂજા કરે, આ મારું અર્ચન કરે, આ મારું નામ લે, તો પણ ભગવાન એની સૃષ્ટિમાં દરેકને પોતાનું યોગક્ષેમનું વહામ્યમ કરતો રહે છે. એટલે તો શાસ્ત્રમાં કહ્યું છે કે મુર્દા કો પ્રભુ દેત હૈ કપડા લકડા આગ, જિંદા નર ચિંતા કરે ઉસકા બડા અભાગ. એટલા જ માટે ભગવાન માટે જ વાસ્તવમાં પ્રેમ કરે. જીવને ભગવાનની આવશ્યકતા છે એટલા માટે જીવ ભગવાન સાથે આત્મીયતા રાખે છે. જ્યારે પોતાની જાતને સર્વથા ભગવાનને અર્પિત કરી દેતા ભગવાન ભક્તમાં કંઈ પણ ન મેળવવાની અભિલાષા રહે ત્યારે જ તે જ્ઞાની અથવા તે પ્રેમી ભક્ત કહેવામાં આવે છે. પોતાની જાતને સર્વથા ભગવાનને અર્પિત કરી દેવાથી તે ભક્તની સત્તા ભગવાનની કિંચિત પણ અલગ નથી રહેતી, પરંતુ તેની જગ્યાએ કેવળ ભગવત સત્તા જ રહી જાય છે. ટૂંકમાં જોઈએ તો જે તન અને મનથી રોગી છે, ધન અને સત્તા હોવા છતાં પણ જેઓ માનસિક રૂપે અશાંત છે, એવા શારીરિક, માનસિક અને બૌદ્ધિક એટલે કે ત્રિવિધ તાપથી તપ્ત રોગી પોતાના રોગ અથવા સંકટની નિવૃત્તિ માટે ભગવાનનું શરણું લેશે, આવા ભક્તો આર્ત ભક્ત કહેવાય છે. જેઓ બુદ્ધિરૂપી ધન, સત્તારૂપી ધન અથવા રૂપિયા પૈસારૂપી ધન પ્રાપ્ત કરવા માટે ભગવાનનું શરણું લેશે તેને અર્થાર્થી ભક્ત કહેવાય છે. ભગવાનના તત્વને જેઓ સમજવા ઈચ્છે છે તેઓ જિજ્ઞાસુ ભક્ત કહેવાય છે. અને જેમને ધનની જરૂર નથી, સત્તાની જરૂર નથી, જે ભગવત તત્વ ફક્ત સમજવાનું બાકી છે એવા આપ્ત કામ એટલે કે પૂર્ણ કામ, જેઓ પોતાનામાં જ સંતુષ્ટ છે એવા ભક્ત જ્ઞાની ભક્ત કહેવાય છે. અને આવા જ્ઞાની ભક્ત ભગવાનને નિષ્કામ ભાવે ભજતા રહી ભગવત્કાર વૃત્તિ બનાવી જેઓ પોતાના સ્વરૂપમાં મસ્ત રહેશે, જેઓ જ્ઞાનની ખુમારીથી નીચે નથી આવતા, પરમાત્મા શાંતિમાં જ મગ્ન રહે છે, એવો એમનો સ્વભાવ છે. એવા જ્ઞાની મહાપુરુષે પોતાની અને ઈશ્વરની વચ્ચેનું અંતર સમાપ્ત કરી દીધું છે. તો મિત્રો, આગળના શ્લોકમાં ફરી મળીશું. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.